એ અળી કરો તો પછી સીધા ના રે, અળી કરો તો પછી સીધા ના રે.
તો ખરેખર મારા ભાઈઓ, તમે જે અત્યારે બેન જોઈ રહ્યા છો ભાઈ, ખરેખર આ બેને ખાલી ઠાકોરોનું નામ લઈને ગીત ગાવ્યું એટલામાં તો મારા ભાઈઓ ઠાકોરોએ તો ઘરેથી પોટલા ભરી ભરીને રૂપિયા લઈને આ બેન ઉપર ઉલાડી માર્યા. તો આને કહેવાય મારા ભાઈઓ ઠાકોર. તો હાલો મારા ભાઈઓ, તમને આગળ આખો વિડીયો બતાવવાનો છું અને વિડીયો જોઈને મારા ભાઈઓ ખરેખર તમારો મગજની પણ મગજની અંદરની નસો છે ને ભાઈ, એ આખી આમ ધડ ધડ થવા મળશે ને કહેશે કે હા અલ્કેશભાઈ, ખરેખર આજનો વિડીયો તો જોરદાર છે. તો હાલો મારા ભાઈઓ, આપણે વિડીયોની શરૂઆત કરી નાખીએ છીએ. પણ વિડીયોની શરૂઆત કરું એની પહેલાં જેટલા પણ આપણા ઠાકોર ભાઈઓ નવા આવો છો તો ખાસ કરીને કોમેન્ટ બોક્સની અંદર તમારા સમાજ માટે સારું ગીત ગાવ્યું છે, હવે તમારું કામ છે કે એક સરસ મજાની કોમેન્ટ કરવાનું. કેમ કે સાહેબ, જો કદાચ તમારા સમાજની વાહ વાહ થતી હોય તો એલા મારા ભાઈ તમારા કોમેન્ટ કરવામાં શું જાય છે? એટલે કશું નથી જવાનું, કોમેન્ટ કરી નાખજો. અને એની સાથે સાથે મારા ભાઈઓ નવા આવો છો તો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી નાખજો. કેમ કે બસ તમારી પાસે એક જ આશા હોય છે મારા ભાઈઓ કે તમે ખાલી એક સબસ્ક્રાઈબ કરો. તમારું ઘર લૂંટવા નથી આવતો મારા ભાઈઓ, પણ બસ એક ખાલી અપીલ કરું છું કે મારા ભાઈઓ સબસ્ક્રાઈબ કરશો ને તો તમને હંમેશા માટે હું ખુશ રાખવાની કોશિશ કરીશ મારા ભાઈઓ. અને હું એ ગરીબ છું ભાઈ, કોઈ અમીર નથી. બાકી મને કોઈ વિડીયો બનાવવાનો શોખ નથી આવતો, પણ મારી સાથે જેટલા ભાઈઓ અને બહેનો વડીલો જોડાયેલા છે ને ભાઈ, એમને ખરેખર વિડીયો બતાવે મારી ફરજ છે. હવે વધારે વાત નહીં કરું, સૌથી પહેલાં વિડીયોની શરૂઆત કરી નાખું છું. તો અત્યારે જે તમે બેન જોઈ રહ્યા છો, ખરેખર ભાઈ આ બેન તો એવું જોરદાર ગીત ગાવે છે ને ભાઈ કે ખરેખર પર્સનલી મને બહુ સારું લાગ્યું. અને મેં વિચાર્યું કે આપણી સાથે જેટલા ભાઈઓ અને બહેનો જોડાયેલા છે ને ભાઈ, એમને એકવાર આ ગીત જરૂર સંભળાવવું જોઈએ. કેમ કે એ એકવાર ગીત સાંભળશે ને તો એમને વધારે મજા આવશે ને એ પોતે જ કમેન્ટ કરશે કે ભાઈ ખરેખર ગીત તો બહુ સરસ છે. હવે હાલો મારા ભાઈઓ, વધારે વાત નહીં કરું. હવે સૌથી પહેલાં તમે પોતે તમારી આંખોથી આ વિડીયો જોઈ લો.
એ અળી કરો તો પછી સીધા ના રે, અળી કરો તો પછી સીધા ના રે, બગડે ઠાકોર તો કોઈના કીધા ના રે.